નમસ્કાર ગુજરાત, ગુજરાતના મોટા સમાચારો ઉપર ફટાફટ નજર કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ક્યારે આવશે? દેશમાં ખેડૂતોની આવક વધારવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો પોતપોતાના સ્તરે અનેક યોજનાઓ ચલાવી રહી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંથી એક છે. આ મહત્વાકાંક્ષી યોજનાના હેઠળ કેન્દ્ર સરકારે ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. 6000 રૂપિયાની આ આર્થિક સહાય દર વર્ષે ખેડૂતોના ખાતામાં પણ 3 હપ્તાઓ દ્વારા આપવામાં આવે છે. દર હપ્તા હેઠળ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના ખાતામાં કુલ 15 હપ્તા ટ્રાન્સફર કર્યા છે. દેશભરના કરોડો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો કેન્દ્ર સરકારે ફેબ્રુઆરી મહિનામાં અથવા આગામી માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો જાહેર કરી શકે છે. જો કે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. કર્મચારીઓના મેળાપીણાથી ચાલતા દારૂની હેરફેર ધંધાના કારણે એક એસઆઈનું મોત થયું હોવાની ઘટનાએ ગુજરાત પોલીસનું માથું શરમથી ઝુકાવી દીધું. સંબંધોને શરમસાર કરતી ઘટના, પિતાએ રાત્રે એકલતાનો લાભ લઈ સગીર પુત્રી પર આચર્યું દુષ્કર્મ. ભારતનો શુભમ ગિલે 3 નંબર ઉપર ફટકારી સદી, 7 વર્ષ બાદ ટીમ ઇન્ડિયામાં થઈ કમાલ. બીજેપીના વોલ પેઇન્ટિંગ પર ચૂનો ચોપડ્યો, ગુજરાત કોંગ્રેસ નેતાની ધરપકડ. D2M technology શું છે, જેના દ્વારા તમે ઇન્ટરનેટ વગર મોબાઈલ પર વિડીયો અને લાઈવ ટીવી જોઈ શકશો. મોબાઈલ વપરાશકર્તાઓ ટૂંક સમયમાં સિમ કાર્ડ અથવા ઇન્ટરનેટ કનેક્શન વિના વિડીયો સ્ટ્રીમ કરી શકશે, કારણ કે મોબાઈલ ઉપકરણો પર લાઈવ સ્ટ્રીમિંગ વાસ્તવિકતા બની શકે છે. કેન્દ્ર સરકારનું કહેવું છે કે domestic direct to mobile D2M ટેકનોલોજીનું ટૂંક સમયમાં 19 શહેરોમાં પરીક્ષણ કરવામાં આવશે. 25થી 30% વિડીયો ટ્રાફિકને D2M પર ખસેડવાથી 5G નેટવર્કમાં અવરોધો પણ દૂર થશે. કૃષ્ણ અડવાણીને ભારત રત્નની જાહેરાત પર અવસીએ કહ્યું, એવોર્ડનું અપમાન છે. પીએમ મોદી દ્વારા આસામમાં 11,600 કરોડના લોકાર્પણનું ખાતમુહૂર્ત. મજબૂત નેતાને સ્વીકારજો, કોઈ માઈકાંગલાને નહીં. પાટીદાર સમાજનો હાથ પકડનાર કોઈ નથી, રાદડિયા. ગુજરાતમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ, નફરત ફેલાવનાર મુફ્તીની ધરપકડ, ગુજરાત મુંબઈમાં ટેન્શન. પાકિસ્તાનમાં ચૂંટણી પહેલા આતંકી હુમલો, અંધાધૂંધ ગોળીબારમાં 10ના મોત, 6થી વધુ લોકો ઘાયલ થયા છે. સંપત્તિને નુકસાન પહોંચાડનારની હવે ખેર નથી.
પીજીવીસીએલ કચેરી સામે 5 દિવસથી ઉમેદવારોનું વિરોધ પ્રદર્શન. મુખ્ય ગેટ બંધ, અધિકારીઓ અન્ય ગેટથી જવા મજબૂર. ભરતી કરોના બેનરો સાથે ઉગ્ર વિરોધ. મહેસાણાના વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં પીએમ મોદી હાજરી આપશે. ઔરંગઝેબે મથુરામાં મંદિર તોડીને જ શાહી ઈદગાહ મસ્જિદ બનાવી છે, એસઆઈએ આપ્યો પુરાવો. અમદાવાદ ગણભા નજીક એસઆઈના મોત બાદ મોટી કાર્યવાહી, 15 પોલીસકર્મીઓ વિરુદ્ધ તપાસના આદેશ. અમદાવાદમાં આવેલા ઘાટોડિયા વિસ્તારમાંથી એક મૃતદેહ મળી આવ્યો છે. અમદાવાદમાં આવેલી સમર્પણ ટાવર નામની સોસાયટીમાંથી મૃતદેહ મળ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. ઘાટોડિયાના વિસ્તારમાં આવેલા સમર્પણ ટાવરમાંથી મૃતદેહ મળી આવ્યો છે. આણંદ જિલ્લાના 2500 કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. પાટીલે કહ્યું, અમે સૌ તમારી સાથે છીએ, હવે તમારા વિસ્તારનો વિકાસ ચોક્કસપણે થશે. અમદાવાદમાં રોડ પર પાનની પિચકારી મારનાર સાવધાન, 135 ઈસમો સામે કાર્યવાહી કરાઈ. પીએમ મોદી બનાસકાંઠાથી કરશે લોકસભા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ. ગુજરાતની 182 વિધાનસભાના લોકોને કરશે વર્ચ્યુઅલ સંબોધન.